હા ભાઈ, આ સાહેબ નિકુંજભાઈ છે, જેમાં મેં એમને ઓલરેડી કીધું કે આઉટવર્ડમાં મેં એમને નોટિસ મોકલી દીધી, છતાં એ લોકોના હુકમથી આ દિવાલ પડેલી છે.
બધાય માટે
આઉટવર્ડનો મિનિંગ એ છે કે નગરપાલિકાનું એક ડિપાર્ટમેન્ટ છે, જ્યાં મારે નોટિસનો જવાબ દેવો હોય તો મારે એને જ દેવો પડે.
આપણે બધાયના જેટલા જેટલા પ્લોટ હોલ્ડરો હોય ને આમાં એક નામથી નહીં, બધાયના નામથી આપો, બરાબર?
મારે એને એમાં નોટ આઉટવર્ડમાં જ મારે નાખવો પડે જવાબ. મેં એ જવાબ ઓલરેડી 7 તારીખનો નાખેલો છે, છતાં એ લોકો એમ કહે છે કે અમને મળ્યો નથી. તો એનું શું કારણ કરવાનું? અને એનું ડિપાર્ટમેન્ટ છે એમાં જ નાખેલું છે. એવું નહીં કે આપણે હરેક માણસને અલગ અલગ નોટિસનો જવાબ તો દઈ ન શકીએ સાહેબ. કીધો કે નથી આપ્યો?
તમારો
જવાબ આપ્યો ને મેં.
નિરાતે, અમે હજી લગી નિરાતે જ વાત કરી, બરાબર?
તમે નિરાતે હા બોલો, શું કહો? કોર્ટ મેટરની વાત રહેવા દો.
જી વસ્તુ હોય ને નિરાતે વાત કરો.
પહેલા હા, પહેલા એ વાત કરો મને.
પછી તમારા ભાઈ એમ કે ઊંચા અવાજે નહીં બોલો, બરાબર?
હા, વાલો વાલો, નીચે અવાજ વાત. હા,
તમારા નોટિસનો જવાબ, તમે નોટિસ દઈ દીધી, અમે નોટિસનો જવાબ કરી દેવું. તમારે એફઆઈઆર દાખલ કરવી હોય તો એફઆઈઆર કરજો, કોર્ટ મેટર કરવી હોય તો કોર્ટ મેટર કરજો.
જવાબ ક્યારે તમે દાખલ કરો? એને પહેલા તમે કોઈ એક્શન ન લઈ શકો.
અમને જવાબ નથી મળ્યો એટલે અમે અત્યારે કાર્યવાહી કરવા આવ્યા છીએ.
મને એક વસ્તુ કહો, તમને જવાબ નથી મળ્યો તો આઉટવર્ડ જે તમે ડિપાર્ટમેન્ટ બનાવ્યો છે એ કેના માટે નગરપાલિકાએ બનાવ્યો છે?
હવે જોઈ લઈએ, અમે ઓફિસે જઈને જોઈ લેશું. હવે આપા અમે ક્યાં કીધું એક એક જણાને દ્યો.
તો હવે મારે એક એક જણાને તો હું ન દઈ શકું ને સાહેબ. હા, તો તમે એ જોઈ લ્યો, તમે તમારે એનો જવાબ આપો મને. તો આ તો અત્યારે રોકાવું જ પડે ને.
હા, તો એનો જવાબ આ જવાબ મળી જશે તમને.
હા, તો અત્યારે કઈ એક્શન ન લઈ શકો તમે.
હા, તો અત્યારે અમે ઊભું રાખી, બરાબર? અમે તમને જવાબ આપીને પછી અમે કાર્યવાહી કરશું.
હા, બસ પછી કાર્યવાહી કરજો તમે તમારે.
દિવાલમાં આ અમારો જેતપુર નવાગઢ નગરપાલિકાનો 18 મીટરનો ડીપી રોડ છે. આ લોકોએ જ્યારે
ડીપી છે કે પ્રપોઝ ડીપી છે એ તમે જણાવો સાહેબ.
આ હું બોલું, આ અમારા જેતપુર નવાગઢ નગરપાલિકાનો પ્રપોઝડ ડેવલપમેન્ટ પ્લાન છે.
હરખું હાલમાં ને ભાઈ, હરખું વ્યવસ્થિત.
આ લોકોએ અમારા પ્લાન મુજબ એનામાં રસ્તો મૂકેલો છે. એટલે આ ડીપી રોડ છે, એમાં આ જે હતો એ જૂનો ગાડા કેળો છે, એને સંલગ્ન અમે ડીપી રોડ મૂકેલો. એટલે ડીપી રોડ મૂકેલો એટલે જે તે બિનખેતી કરવાવાળાએ અમારો જ્યારે પ્રપોઝડ ડીપી થયો હોય એ પછીના જે કાંઈ બિનખેતી થાય, અમારા ડેવલપમેન્ટ પ્લાનમાં જે મુજબના રોડ રસ્તા હોય એ મુજબના એને રોડ રસ્તા મૂકવાના હોય.
એ તો કહું છું, તો આ પૈસા વગર એમને જીકી જ દીધી છે, સમજ્યા તમે? કોઈને પૂછ્યું જ નથી.
હવે પાછળની સોસાયટી જવા માટે આ રસ્તો સાંકડો થઈ ગયો. અમે ડેવલપમેન્ટ પ્લાનમાં મોટો રોડ પહોળો કરેલો છે, એના જ અનુસંધાને એ લોકોએ અહીંયા પેરેલલી રોડ મૂકેલો છે. અને હવે એ લોકો એમ કહે છે કે અમે આ દિવાલ ન કાઢી, એના અનુસંધાને અમે આ દિવાલનું ડિમોલિશન કરવા આવેલા છીએ. એ એવું કહે છે કે અમે એમને નોટિસ આપેલી હતી, એ લોકો એમ કહે છે કે અમે જવાબ ઇન્વર્ટ કરાવી દીધો છે. એટલે હવે અમે એમનો અમારા ટેબલ ઉપર હજી એમનો જવાબ આવેલો નહોતો, ઇન્વર્ટ શાખામાં પડેલો છે. અમે એનો જવાબનો જોઈને જે કાંઈ એને પ્રત્યુત્તર પાઠવવાનો હશે પ્રત્યુત્તર પાઠવી દેશું અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરશું.
હા,
એટલે જવાબમાં નિયમ અનુસાર હોય તો થાય ને.
હા, એ તો નિયમ અનુસાર ડેવલપમેન્ટ પ્લાન અમારો ડીપી છે, પ્રપોઝ ડીપી છે, ડીપી ની હદમાં દિવાલ છે, તો એ તો અમે કરી શકશું.
હમણાં કોર્ટમાં હું ફરિયાદ કરું છું, કોર્ટમાં એફઆઈઆર ફાડું હાલ. એક મિનિટ સાહેબ.
અમે એ રીતનો એને જવાબ આપીને પછી ત્યારબાદ આગળની કાર્યવાહી કરશું.
મને 2 દિવસ પહેલાં, 3 દિવસ પહેલાં મને નોટિસ આપેલી હતી, જેનો મેં on the spot same day જવાબ આપી દીધેલો છે. જે 7 તારીખની આઉટવર્ડની મારી પાસે રિસિપ્ટ છે, જે મેં નગરપાલિકાને આપી દીધી. છતાં એ લોકો મને વિધાઉટ જાણ કર્યા વગર અત્યારે પાડવા આવેલા છે અને એમાં 50% તો મારી દિવાલ પાડી નાખી. જેમાં આ જે રસ્તો હકીકતમાં મારી માલિકીની અંદર ટીપણ પ્રમાણે અને નકશા પ્રમાણે મારી માલિકીની અંદરની આ દિવાલ આવેલી છે, જે નગરપાલિકા ખોટી રીતના, બિનકાયદેસર રીતના જેને કહી શકાય, બાહુબળ દેખાડીને અને મારી દિવાલો પાડે છે, જેમાં કોઈ બી જાતનું તથ્ય અવેલેબલ છે નહીં.
તો આગળ આમ પહોળો
નગરપાલિકાની જો હુકમી કરે છે. 18 મીટરનો રોડ પ્રપોઝ છે, હજી ફાઇનલ નથી. પ્રપોઝ એટલે એમ કહેવાય કે જે ફ્યુચરમાં બનવાનો છે, હજી એ પ્રપોઝમાં ફાઇનલ તો થયો જ નથી, બરાબર?
હા હા હા
તો હાલો, મારો 18 મીટરનો રોડ હોય, મારો પાડો છો તો આગળ જતા મકાન આવે છે, તો મકાનને બી પાડવા પડશે ને.
બરોબર છે. હા,
હું મારું કહેવાનું એટલું છે, કરો તો બધાયનું કરો, નકર મારું શું કામ કરો છો? બરાબર?
એટલે 18 મિનિટ
આગળ મકાન આવેલા છે તમારી, તમે આમાં વિડીયો આ રીતના દેખાડશો તો આગળ મકાન આવેલા છે, તો મકાનને કેમ નથી પાડતા?
એ સાચી વાત છે. આ રોડની સામે સીધું મકાન આવે છે.
હા, સીધું મકાન આવે છે તો મકાનને પાડો, હું મને કોઈ પ્રોબ્લેમ નથી, બસ તો કરો આખો રોડ.
હા.
તો મારી સામે જ કેમ પગલાં લેવામાં આવે છે? અને મારે પગલાં લેવાનો કોઈ હુકો છે જ નહીં, કાયદેસર રીતના કોઈ પગલાં લઈ જ ન શકે ને. આ તો બાહુબળ દેખાડે છે મારી રીતના.